લેવા આવી તો અહીંયા નડી પડી જાય. અને કાલ હે ને ઘણા ગામ ના પકડાય કારુભાઈને. શું કરું તારે? કામ કરો, પાંચ વાગે ચાલુ કરી દે. હું લંબડા અટાણે લગભગ છ સાત હજાર હે આપણે ખબર. રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. ત્યાં લેવા આવી તો અહીંયા નડી પડી જાય, નડી પડી જાય. એમાં શું છે, અમે ને હવારના પોરમાં જરાક અમુક અમુક કરી છે. વરસાદ આવી છે ને, પાણી આપણે હળહળ માથે જ પડી ગયા, એટલે હું હે ને જુગાડ કરી હઈ. અને આમ જો વરસાદ વરસે જ છે, સવારનો ગાજે છે. કાલ બગાડી ગયો, હવે આજ શું થાય એમ વીડિયો જોયા છે. અમુ નમું કરી લે પછી મળી. હાલો જો વરસાદ ધીમી ધારે ચાલુ થઈ ગયો છે. કાલ હે ને ઘણા ગામમાં હતો, આજ શું થાય. આપણે આવી ગયો તો સારી વાત કહેવાય, આગાહી તો હે. આજ આપણો વારો હે, હવે કેવોક વાર હે ને જોવાનું છે, કંઈ નક્કી ના હોય આનું. કાલ ખંભાળિયા બાજુમાં બહુ પડ્યો એમ વાત થાય છે. એની વાવણા જેવો થઈ ગયો, આપણે જો થઈ ગયું. ચાલો કીધું જુઓ તો વાવણા કરી દઈએ આપણે. તમને ખબર તો પડી છે, વીડિયો હે ને આપણે નવા મોબાઈલમાં શૂટ થાય છે સવારનો. ક્લિયરિટી અવાજ ને બધું બરાબર આવે ને કમેન્ટ કરી દેજો. લગભગ તો બરાબર જ આવતું હશે, અવાજમાં થોડો ઘણો વધારો થયો હોય તો કમેન્ટ કરી દેજો. જો થઈ ગયા ધધુલા ચાલુ એટલી વારમાં. હાલો સવારના પોરમાં હીરાવાનું વેરું ઉતાર્યું, કારણ કે બધું આમ આગળ બહુ હતો ને ગાજે છે, કયું ન ગાજે. મેં કીધું આ બધું હમું નમું કરી લે, આજ લગભગ વારો ફાઇનલ આવી જ જાય. એટલે આ ક્લિયર પછી આપણે કન્ટિન્યુ બ્લોગ ચાલુ કરી. તો જરીક સાટા આવ્યા ને થઈ ગયું પાછું બંધ. હવે શું થાય, આવી કે હે આવી? આજ વારો આવી જાય વાવણા દીવો નહીં, કાલ બધું એમ થઈ ગયો. થોડોક આવી ગયો તો ગરમીમાં તો રાહત થાય. વાવણા દીવો તો ઉંમર થઈ જાય, બે ત્રણ દિન બધા ચાલુ થઈ ગયું એટલે બગાડે ઘરનો. જોઈ લ્યો મિત્રો, મસ્ત મજાનું મેઘધનુષ્ય નીકળ્યું હવે બાજુ. ખબર નહીં કેમ નીકળતું હોય. હું તો હીર આવીને બહાર આવું તો મસ્ત મજાનું. મિત્રો આ તો બહુ જાજી વાર રહ્યું ને એટલી વાર રીએ નહીં. હવે કેમ રહ્યું હોય, હજી તો ઘાટું થતું જાય.
હે ના પકડાય કારુભાઈને. શું કરવું તારે? ફોટો મેં પાડી લીધો, તારે મોકલી દે, વીસ રૂપિયા લઈ ગયા મને. શું કર તું? સાડલી ઉતારે, ઢાંકવું લાગે ટ્રેક્ટર નહીં. બરાબર. હાલો હવે હું ઉતરી જાઉં, કારણ કે હવે થાકી ગયો ઊભી ઊભીને, આખે આખું થઈ ગયો. જો સેટ વાંથી લઈને વાંથી પેલા હવે જરા ઘટતો હતો. મિત્રો એ મેઘધનુષ્ય છે ને, તડકામાં વરસાદ પડતો હોય ને એટલે થાય. હજી જો આમ વરસાદ ચાલુ છે, ક્યું ખબર આપણે આવું ટૂંકમાં ઝીણો ઝીણો ફુવારો થતો હોય ને એ રીતના વરસાદ આમ પડે છે, આવો ઝાકર જેવો. અને ધનુષ બાણ હજી છે, જોવો તમે, બહુ ટેકું નકર એટલી વાર રહીએ નહીં, પણ તડકાના આવા હે ને ઝીણા ઝીણા વરસાદ ચાલુ હોય ને એટલે એવું થાય. અને એ લ્યો કલર કેમ છે જોઈએ તમે, કામ કરો
અમે ઘરે સારું.
ઈંધાણી આપો, ક્યાં વરસાદ આવે
વરસાદ આવે છે થોડો થાય.
એ વાત હાસી. આમ તે નહીં, આમ હાલે એટલે ઈંધાણી કરવા ના પડે. જોયું તમે ધનુષ બાણ
જોઈએ ખરે.
એ નીકળે તો શું થાય?
નીકળે તો મેં બર કરે પાછો ખીચ ચડાવે.
પાછો બર કરે કે વિખાઈ જાય?
જરાક વાર વિખાઈ જાય પછી વધે પાછો.
ઓમાં પાછી ગરમી ઉકળાટ ને એવું થઈ ગયું, સારું નથી થઈ ગયું, તડકો હબાવનો નીકળ્યો.
હમ.
હવે શું થાય ખબર નહીં.
લગભગ આવું ના આવી જાય, નહીં આવી જાય.
હવે આમ બગાવે છે કાયમ. આજે બધું આવી જ થાય હવાના બોરમાં, હા બગાવી ગયો. પાછું આમ દરિયામાં ઘાટું થાય છે. હવે શું થાય, દોઢ કલાકમાં ખબર પડી જાય. આ બધું જો ઘાટું મીંડું થવા. હાલો દસ વાગી ગયા હે અને વરસાદ વરસાદ ને બધું વિખાઈ ગયું. કાલના વાયરે બગાવી ગયો હાવ. અટાણે જો બાપુ ગામમાં જાય છે ટ્રેક્ટર માટે ડીઝલનો કેરબો એવું બધી તૈયારી કરી રાખે. હવે તો લગભગ કેદી આવે ખબર નહીં. એ ડીઝલ લેવા જાય, હું દવા લેવા જાઉં બીમા ફેરવવાની. વરસાદ લગભગ સ્ટાર્ટ.
પાંચ વાગે કરી દઉં ચાલુ.
હા
પાંચ વાગે કરી દઉં ચાલુ.
પાંચ વાગે ચાલુ કરી દે. હું લમડા કરું ખુલ્લી વાર હેર નીકળી. એટલે વાવવાનું તો હજી બહુ વાર લાગશે. હવે લગભગ પચીસ છવ્વીસમાં આવે તો ભલે. હવે બધી આહા હે ને
વાહ, શું લાગે ભગવાન નામ લઈને કરી ચાલુ.
આમાં સાટા થયા હોય. શું કેવું સંદીપભાઈ?
કરાય નહીં,
કંઈ ના કરાય નહીં. અટાણે છે ને નેવરા છે ને એટલે દવાનું ડીઝલની બધી વ્યવસ્થા કરી રાખી, નકર પછી શું થાય ખબર, વરસાદ થઈ જાય ને આ એગરે પડાપડી થાય, જોતું એ વસ્તુ જડે નહીં તાત્કાલિકમાં.
ગરમી.
એટલે બધી છે ને તૈયારી પૂર્ણ કરી રાખી, જઈ મેં થાય ત્યાં બીજું કંઈ કામ છે જ નહીં આપણે. તો હાલો એ ડીઝલ ભરવા જઈએ, હું જાઉં એગરે. હાલો મિત્રો, ઊંધાના ચાર વાગી ગયા છે. બપોર પહેલાં ગામમાં દવા અને ડીઝલ ને એ બધું લઈ આવ્યા છે. વરસાદમાં હાવ જો ખુલ્લું થઈ ગયું હે. હવે ચાર પાંચ દી પછી જે સાર્વત્રિક રાઉન્ડ આવે ને એમાં આહા રાખવાની છે. બાપુ જો બેઠા.
દેખાય કંઈ કામ છે નહીં એટલે એ અહીંયા અહીંયા આવતા રહ્યો ને. હવા આવે, હવા આવે ને હવા. હે ક્યાં હવા આવી જાય ઘડીક વાર. એવું બધું છે. એવું આહા બહુ હતી આવી જવાની, પકડનું ના આવ્યો, બગાવી ગયો. મિત્રો, ઘણી વાર ત્યાં હું અહીંયા બેઠો છું, પછી બેઠા બેઠા એક કામ વળી ધ્યાનમાં આવી ગયું. શું ખબર? આપણે હે ને ટ્રેક્ટરીમાં વજનિયા ચડાવવાના છે ને બે સાઈડ ટાયરમાં, એ વજનિયા અમે વરસાદ થાય તો કાઢવા જો હે. એટલે મેં કીધું હાલો જરાક હે ને એમાં ઓઇલ આપણે છે ને નાખી દઈએ, જેથી કરીને બોલ વેરવા હલબા વળે. આ ઓઇલમાં આમાં આવી ગયા તો થાય ઓઇલ આમાં હે ને જરા જરા ઓઇલ કરી દઉં ને, આમાં પણ કંઈક આવે ને કંઈક નથી આવતું, એવું તો ખરું છે. પછી આપણે હે ને બે જણા હે ને એ કાઢી લેવું. જરા ઓઇલિંગ કરી દઈએ ને તો ફ્રી થવું હોય તો થઈ જાય, કારણ કે જરાક કાટ લાગી ગયો. બે કોરા પચીસ પચીસ કિલાના હે. ઘણા મિત્રોની કમેન્ટ આવતી હતી ક્યાંથી લીધા હતા, મેં કેટલામાં આવ્યા હતા. અમે લગભગ સાડા પાંચ હજારમાં લીધા હતા ને વર્ષ લગભગ આ ચોથું છે. હવે તો ભાવ વધી ગયો હે ને અમારા ગામમાંથી જ લીધા હતા લાંબેથી જ. અટાણે લગભગ છ સાત હજાર હે, આપણે ખબર નથી, પણ વધી જ ગયો હોય ભાવ. એટલે બહુ જાજા મિત્રોની કમેન્ટ આવતી હતી કે ભાઈ તમે વજનિયા ક્યાંથી લીધા, વજનિયા ફાયદો શું કરે? ફાયદો તો બહુ જોરદાર કરે વજનિયા હે ને, ઉનાળુ ખેતીમાં બહુ કામ આવે. આપણું હે ને ટ્રેક્ટર સ્લીપ ના થાય, બાકી ચોમાસામાં નકામું વધારે ટૂંકમાં આપણે જમીન ટોરે. એટલે મગફળીના કામમાં છે ને જ્યાં સુધી મગફળી ઊભી હોય ને વાવણા વખીડામાં એમાં કાઢી નાખવાના, પછી મગફળી પડે પડી જાય એટલે પરબારા વજનિયા ચડાવી દેવાના. હવે આ વરસાદ થાય એટલે આને કાઢી નાખવાના. ખોટે ખોટો બે કોરા પચીસ પચીસ પચાસ કિલો વજન આપણે જમીનમાં આવે ને દબાઈ જાય, ખોટી જમીનમાં વધારે ટોર લાગે એટલા માટે છે ને હવે એને કાઢી નાખવા. એટલે અંજકને સંદીપભાઈ આવીએ ને બે જણા કઈ ગુવેરી નાખ્યું. બાપુ વ્યા ગયા ગામમાં. મિત્રો વાગી ગયા છે પૂણા હાથ અને આજ લગભગ હા ચાર વાગ્યાનો ટૂંકમાં આવ્યા નહીં. હું આપણે એમાં ઓઇલ કર્યું હતું ને તે પછી અહીં બેઠો, કારણ કે હે ને ફોન આપણો નવો હોય ને જરાક આમ બધું જાણવામાં નીંદા ઉતરી જાય ને એટલે ખબર ના પડે ટાઈમ કેમ વયો જાય. ડેટા લગભગ એંસી પિચાસી ટકા જેવા ડેટા આપણે આમાં નાખી લીધા છે. બાકી એમાં હે ને બે હજાર ઓગણીસનો જે જૂના મોબાઈલમાં બે હજાર ઓગણીસના ફોટો અને વીડિયો ને બહુ જાજ્યા છે, એની આગળ કંઈ જરૂર નથી.
એટલે જેટલું જરૂરી હતું ને એ બધું આપણે કાલે જ નાખી લીધું હતું. અને આજ સવારમાંથી જ આપણે નવા મોબાઈલમાં વ્લોગ ચાલુ કરી દીધો. આ પહેલો વિડીયો છે નવા મોબાઈલમાં. મોબાઈલ આપણો છે, કાલનો વિડીયો ના જોયો તો કહી દઉં, Samsung Galaxy S twenty three F E ચોત્રીસ હજારનો આવ્યો તો ફ્લિપકાર્ટમાંથી લીધો હતો ઓનલાઈન. અને ઘણા મિત્રોને જરાક આમાં શંકા જેવું હે, એ બધાને ઘણાને એમ છે કે અને યુટ્યુબમાંથી પેમેન્ટ આવે તો એટલા ખર્ચા કરે ને મોબાઈલ લીધો યુટ્યુબના પૈસાનો લીધો હે ને. તો ભાઈ એવું કંઈ છે નહીં, આપણે લગભગ બે વર્ષથી યુટ્યુબમાં વિડીયો બનાવી છે અને એક જ પેમેન્ટ આવ્યું હતું. કંઈ ખબર, આપણે જીરાનું વાવેતર હાલતું હતું ને ત્યાં શિયાળામાં એક પેમેન્ટ આવ્યું છે નાનકડું, પાછું કંઈ પેમેન્ટ બેમેન્ટ આવ્યું નથી. પણ હવે ટૂંક સમયમાં બીજું પેમેન્ટ આવી જાય, જાજા દી નહીં લાગે. લગભગ આજ સત્તર તારીખ થઈ ગઈ ને, આઠ દસ દીમાં બીજું પેમેન્ટ આવી જાય. તૈયાર કમ્પ્લીટ થઈ ગયું હે, પણ એની તારીખ હોય ને ત્યાં આપણા ખાતામાં જમા થાય. એટલે યુટ્યુબમાં પૈસા કમાવા બહુ અઘરા હે. આ તો બધું ખેતીમાં મોહે મુહારી થાય એટલે વાંધો નથી બધું. એટલે યુટ્યુબના પૈસાનો મોબાઈલ નથી આપણે, બરાબર. એ એક જરાક ચોખવટ કરવી હતી મારે. યુટ્યુબમાં તો બહુ વાર લાગે પૈસા કમાવા હે ને, વાર એટલે એમાં છે કે હાલી જાય તો જરાય વાર ના લાગે, ને મારે વળી જો ધીરું ધીરું હાલે ને તો તો બહુ વાર લાગી જાય. ટૂંકમાં ટીપે ટીપે સરોવર ભરાય એમ કહે ને એના જેવું છે. અને વિડીયાને કરી નાખીએ પૂરો, ઓલા ડગરા ખોલવા હતા પણ એકથી છે ને બોલું રહી જાય, કાઢવામાં જરાક વધારે તકલીફ પડે. બે જણા હોય ને તો બહુ હેલું પડે. અમે હમણાં કંઈ કામ છે નહીં, કાલ બે જણા આવું ને ત્યાં ખોલી લે. હું અટાણે ખોલ્યું નથી, કાંઈ હોય કરીને મૂકી દીધું. અને નવા મોબાઈલમાં પહેલો વિડીયો કેવો લાગ્યો એ જરાક ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. ક્લિયરિટીમાં કંઈ ફેરફાર થયો, અવાજમાં કંઈ ફેરફાર થયો. અવાજ એમ તો જો કે સેમ જ છે, પણ વધારે આવે કે હું ઓલા મોબાઈલમાં આવતો તો એવો જ આવે, એ જરાક ખાસ કોમેન્ટમાં જણાવી દેજો, બરાબર. ઘણા એમ કહેતા ને માઇક લઈ લ્યો, માઇક લઈ લ્યો, તો માઇકને એમાં એવું છે કે આપણે ખેતીવાડીમાં ભેગું કામ કરતા હોય ને એ પોહાય જ નહીં, ઘણી ઘણી ચડાવવું ઘણી ઘણી રાખવું, બરાબર. એટલે માઇક બાઇક લેવાનું છે નહીં, આપણે મોબાઈલ નવો લઈ લીધો, આમાં જે સુધારો થયો હોય ને એમાં તમારે મારે હલવી લેવાનું છે. બાકી માઇકવાળું સેટિંગ નહીં આવે. માઇક મારી પાસે બે પડ્યા, ઉપયોગ જ નથી કરતો, હવે બહુ અઘરું પડી જાય ભેરું સાચવવું નહીં. બસ તો એટલું જ આજના વિડીયોમાં. વિડીયો કેવોક લાગ્યો એ કીધું છે જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. વરસાદ તો જ આવ્યો નહીં, આહા બહુ હતી સવારમાં, હવે કેદી આવે એનું કંઈ નક્કી નથી, કારણ કે બધું હવે પહેલાં હતું એવું જ ખુલ્લું થઈ ગયું. હે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.